નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના તમામ માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ 13/1/2026, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, હાલ વાત કરીએ તો મિત્રો, જીરામાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ 4100 પ્લસ ભાવ બોલાય છે મિત્રો. અને જાણી લેવી આજના બજાર ભાવ. આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ, ખાસ વિડીયો શેર કરવાનું અવશ્ય ન ભૂલતા. હવે વાત કરીએ તો મિત્રો, રાજકોટમાં આજે નીચો ભાવ 3750, દિવસો ભાવ 4225 રૂપિયા સુધી. જામનગર 2540થી 4170 રૂપિયા સુધી. ગોંડલ 3750થી 4278 રૂપિયા સુધી. મોરબી 3623થી 4071 રૂપિયા સુધી. પાટડી 3170થી 4047 રૂપિયા સુધી. જુનાગઢ 3269થી 4120 રૂપિયા સુધી. બોટાદ 3562થી 4140 રૂપિયા સુધી. અમરેલી 3744થી 4211 રૂપિયા સુધી. જસદણ 3458થી 4136 રૂપિયા સુધી. બાબરા 2270થી 4063 રૂપિયા સુધી. ઉપલેટા 2400થી 4063 રૂપિયા સુધી. પોરબંદર 3500થી 4142 રૂપિયા સુધી. ધ્રોલ 2300થી 4000 રૂપિયા સુધી. ભસાવ 3855થી 4074 રૂપિયા સુધી. ઊંઝા 3524થી 4658 રૂપિયા સુધી. હારી 3350થી 4275 રૂપિયા સુધી. પાટણ 3180થી 4121 રૂપિયા સુધી. ધાનેરા 3620થી 4064 રૂપિયા સુધી. મહેસાણા 3741થી 4241 રૂપિયા સુધી. થરા 3428થી 4200 રૂપિયા સુધી. રાધનપુર 3652થી 4085 રૂપિયા સુધી. ભાભર 3000થી 4141 રૂપિયા સુધી. થરાદ 3271થી 4258 રૂપિયા સુધી અને વાવ 3200થી 4189 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.